નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અલકાપુરીમાં આવેલ સર્જન આર્ટ ગેલેરીમાં ચિત્રકાર જયંત પરીખે રચેલા પેઇન્ટિંગનું ૮૭મું પ્રદર્શન યોજાયું હતું. વડોદરાના ચિત્રકાર જયંત પરીખ દ્વારા અવનવા પેઇન્ટિંગ બનાવવામાં આવે છે, જેનું પ્રદર્શન યોજવામાં આવે છે. ત્યારે ચિત્રકાર જયંત પરીખે નવા પેઇન્ટિંગ બનાવ્યા હતા. આ પેઇન્ટિંગનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અલકાપુરીમાં આવેલ સર્જન આર્ટ ગેલેરીમાં જયંત પરીખે રચેલા પેઇન્ટિંગનું ૮૭મું પ્રદર્શન યોજાયું હતું.
હું છે ને પ્રદર્શન કરું છું એ દેખાવ માટે નથી હોતું. એને જોનાર છે ને વ્યક્તિત્વ એ અંદરથી સંગીતમય, આનંદમય બની જાય, હા, એવો મારો પ્રયત્ન હંમેશા હોય છે. અને એ એમનેમ નથી થતું. મારા ગુરુ બેન્દ્રેએ મને એવી રીતે ટ્રેન કર્યો કે જેથી ટોટલી આ રંગો, આ લાઈનો, આ નૃત્ય એ મારા ચિત્રમાં આવી શકે છે. અને છેલ્લા ચિત્રો મેં રાજમહેલ લક્ષ્મીવિલાસ પેલેસ ઉપરથી કર્યા છે અને એની આખી એક કલર, એની વસ્તુ તદ્દન જુદી થતી જાય છે.
તમારી પસંદ શું હતી? શાના પર વધારે કામ કર્યું છે તમે?
મેં કેનવાસ ઉપર વધારે ઓઇલમાં જ કામ કર્યું છે.
કેવા પ્રકારની પેઇન્ટિંગ કરેલી?
એ ફિગરેટિવ પેઇન્ટિંગ અને જે હેરિટેજ, ઇન્ડિયન હેરિટેજ એ મુખ્ય હોય છે, એ લેતો રહું છું, આવતું રહે છે.
વધારે ગુજરાતની બહાર, ગુજરાતની પેઇન્ટિંગ?
ઓલ ઓવર વર્લ્ડ કર્યા છે. અમેરિકા છે, બોમ્બે મુખ્ય, દિલ્હી, કલકત્તા, જયપુર, ત્યાં ડેમોન્સ્ટ્રેશન આપું છું એટલે લોકો એમાંથી શીખી શકે કંઈ.
કલરની વાત કરીએ તો કેવા કલર તમને પસંદ હોય છે, કઈ રીતની કલર?
આમાં મને છે ને વસ્તુ સબ્જેક્ટ પ્રમાણે મારા કલર એની મેતે નીકળે છે, હું નથી કરતો, રાઈટ? ક્યાંક રેડ શાંત લાગે, રેડ ઉગ્ર છે પણ એવી રીતે વાપરું કે શાંત લાગે. યલો આમ ઉગ્ર છે પણ એવી રીતે મૂક્યો હોય કે શાંત લાગે. આફ્ટરવર્ડ શું છે કે અત્યારે મનના રોગો ઘણા થવા માંડ્યા, એના બચાવવા માટે રંગ, જ્યારે કાઠિયાવાડી કચ્છી સ્ત્રીઓ જ્યારે ઘાઘરો પહેરી નાચતી હોય ત્યારે કેવો સરસ લાગે છે, રાઈટ? એટલે રંગો ક્યાં કેવી રીતે આવે છે એની ઉપર આધાર રહે છે.
આ પ્રદર્શનનું શિવરંગ સંગીત એકેડેમીના જીતિક્ષા ઉપાધ્યાય દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું. તે ઉપરાંત જીતિક્ષા ઉપાધ્યાય દ્વારા ભરતનાટ્યમ રજૂ કરવામાં આવ્યું હતું. આ પેઇન્ટિંગ પ્રદર્શન કલાકાર ડોક્ટર નીલિમા સોનપુરાએ નિહાળ્યું હતું અને ચિત્રકાર જયંત પરીખ સાથેની યાદોને વાગોળી હતી.
જયંતભાઈ એ અમારા બધા માટે એક ઇન્સ્પિરેશન છે, પ્રેરણા મૂર્તિ છે અને આજે એમના પેઇન્ટિંગ્સ છે એ એમનું આખું વ્યક્તિત્વ છતું કરે છે અને માનવ મનને કે તરંગો અને હંમેશા સ્ફૂર્તિલા જેવા જયંતભાઈ છે, કલરફુલ છે, તો એ આખું એમાં ઉભરી આવે છે. અને મને તો ઘણું સૌભાગ્ય મળ્યું છે કે હું પોતે આર્ટિસ્ટ છું, એટલે મેં ગાયું હોય અને એની સાથે સાથે જયંતભાઈ નાચતા નાચતા, નૃત્ય કરતાં કરતાં, ડાન્સ કરતાં કરતાં અને પેઇન્ટિંગ કર્યા હોય, એમાં કલરો ઉમેર્યા હોય, એવો ઘણા બધા મને અનુભવો થયા છે. એટલે આજે તો કંઈક અલગ જ લાગે છે જાણે પેઇન્ટિંગ એક્ઝિબિશન. મને એમ થયું કે ઓહો હો, જયંતભાઈ આટલો બધો ખજાનો મેં તો થોડો જ જોયો છે, પણ આજે જે જોયું તો એકદમ પેલું કહે ને દિલ બાગ બાગ થઈ ગયું, <laughs> ગદગદિત થઈ ગયું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.